મહેસાણામાં ટીબી રોડ ત્રણ રસ્તા પર વીજ પોલ ધરાશાયી. ભમરિયા નાળા જતા તરફના રસ્તા પર વીજ પોલ ધરાશાયી. વીજ પોલ ધરાશાયી થવાની ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. ધારાસભ્ય મુકેશ પટેલે આજે આ જ મુદ્દે રજૂઆત કરી હતી. 11 કેવીના વીજ પોલ હટાવવા મુકેશ પટેલે રજૂઆત કરી હતી. રજૂઆતના ગણતરીના જ કલાકોમાં વીજ પોલ ધરાશાયી. અંડરગ્રાઉન્ડ વાયરિંગ બાદ ઉભેલો વીજ પોલ તૂટ્યો. તો ધારાસભ્ય મુકેશ પટેલે આ મુદ્દે રજૂઆત પણ કરી હતી અને રજૂઆતના થોડા સમય બાદ આ વીજ પોલ તૂટ્યો હતો. 11 કેવીના વીજ પોલ હટાવવા માટે ધારાસભ્ય મુકેશ પટેલે રજૂઆત કરી હતી. ભમરિયા નાળા તરફ જતા જે માર્ગ હતો તે માર્ગ પર વીજપોલ ધરાશાય થયો છે. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ અથવા તો આસપાસની જે દુકાનો છે ત્યાં પણ કોઈ નુકસાન નથી પહોંચ્યું. અંડરગ્રાઉન્ડ વાયરિંગ બાદ ઉભેલો જે વીજપોલ હતો તે તૂટ્યો હતો. તો ઘટના મહેસાણાની કે જ્યાં ટીબી રોડ ત્રણ રસ્તા પર વીજપોલ ધરાશાય. આ અગાઉ ધારાસભ્ય મુકેશ પટેલે રજૂઆત કરી હતી અને તેઓની રજૂઆત બાદ થોડા જ સમયમાં આ પ્રકારે વીજપોલ ધરાશાય થયો છે. તો ધારાસભ્ય મુકેશ પટેલે આજે આ મુદ્દે રજૂઆત કરી હતી અને રજૂઆતના થોડા જ સમયમાં આજે વીજપોલ છે તે વીજપોલ તૂટ્યો છે. અંડરગ્રાઉન્ડ વાયરિંગ બાદ ઉભેલો જે વીજપોલ હતો તે વીજપોલ તૂટ્યો હતો. 11 કેવીના વીજપોલ હટાવવા માટે મુકેશ પટેલે માંગ કરી હતી. તો ઘટના બની છે મહેસાણાની કે જ્યાં ટીબી રોડ ત્રણ રસ્તા પર વીજપોલ ધરાશાયી. ભમરિયા નાળા તરફ જતા માર્ગ પર વીજપોલ ધરાશાયી થયો. વીજપોલ ધરાશાયી થવાની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. આસપાસની દુકાનોને પણ કોઈ નુકસાન નથી પહોંચ્યું. વધુ માહિતી સાથે આપણી સાથે ધારાસભ્ય મુકેશ પટેલ જોડાઈ ચૂક્યા છે. જે મુકેશભાઈ, આપની રજૂઆતના થોડા સમય બાદ જ વીજપોલ છે જે તૂટ્યો છે, આપની પાસે શું માહિતી અને આપે શું રજૂઆત કરી હતી પત્ર લખી?
આજે અમારે મહેસાણા જિલ્લાની સંકલન હતી. સંકલનની અંદર મહેસાણા શહેરની અંદર આખા ગુજરાતની અંદર કેન્દ્ર સરકાર દ્વારા આયોજિત આ અંડરગ્રાઉન્ડ કેબલ 11 કેવી કેબલનું કામ લગભગ 80% પરિપૂર્ણ થયું છે અને એની અંદર જે જૂના વીજ પોલો હતા લોખંડના, એ લોખંડના વીજ પોલો પણ હવે દૂર થાય એ માટેની મારી રજૂઆત કરી હતી અને એમાં લગભગ કામ ચાલુ થઈ ગયું છે અને લગભગ 20% જેવું કામ પરિપૂર્ણ થયેલું.
જી મુકેશભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આભાર.